હેલો નમસ્તે મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે સરગવાની. મિત્રો, સરગવો આપણા શરીર માટે કેટલો ઉપયોગી છે, તે કયા કયા રોગોમાં ફાયદારૂપ છે તથા સરગવામાંથી કેટલા આપણે તત્વો મળે છે તેની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો અને જો આપને ગમે તો વિડીયોને લાઇક કરીને બીજાને શેર પણ કરજો, જેથી કરીને આ માહિતી બીજાને ઉપયોગી નીવડે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, સરગવામાં ત્રણસોથી વધારે રોગોની દવા સમાયેલી છે, જેના ઉપચારમાં સરગવાની દાંડી, ફૂલ, શીંગ તથા પાંદડાનો સમાવેશ થાય છે. સરગવાનું જો નિયમિત રીતના સેવન કરવામાં આવે તો વ્યક્તિ હંમેશા ફિટ અને યુવાન પણ રહી શકે છે. ઔષધિ ગુણોથી ભરપૂર આ શાકભાજીનો ઉપયોગ વિવિધ રોગોની સારવાર માટે મેં અગાઉ કીધું તેમ થાય છે. મિત્રો, સરગવામાં એન્ટીફંગલ, એન્ટીવાયરસ, એન્ટીડિપ્રેસન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે. સરગવામાં આપણે તત્વોની વાત કરીએ તો potassium, zinc, magnesium, iron, copper અને ફોસ્ફરસ જેવા ઘણા તત્વો સમાયેલા છે. સૌપ્રથમ આપણે સરગવાના પાનની વાત કરીએ તો મિત્રો, સરગવાના પાનને ત્રણ અલગ અલગ રીતના વાપરી શકાય છે. પાંદડાને કાચા, પાવડર અથવા રસાના રૂપમાં તેનું સેવન કરી શકાય છે. સરગવાના પાનને પાણીમાં ઉકાળીને તેમાં મધ અને લીંબુ ભેળવીને તેનું સેવન એટલે કે પી શકાય છે. સરગવાના પાનનો ઉપયોગ સૂપ અને કરીમાં પણ કરી શકાય છે. મિત્રો, દર્દીઓને દરરોજ બે ગ્રામ સરગવાનો યોગ્ય ડોઝ ડૉક્ટરની સલાહથી લેવો જોઈએ, જેનાથી તમારી હેલ્થમાં સુધારો થાય છે. મિત્રો, ઔષધિ ગુણોથી ભરપૂર આ સરગવો બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરે છે. મિત્રો, સરગવાના પાનમાં પ્રોટીન, બીટા કેરોટીન, આ ઉપરાંત એસ્કોર્બિક એસિડ, ફોલિક અને ફિનોલિક પણ હોય છે, જેનાથી ઘણી બીમારીઓ દૂર થાય છે. સરગવાના પાનના અર્કમાં એન્ટીઓક્સિડન્ટ અગાઉ કીધું તેમ ગુણ હોય છે, જે શુગરના લક્ષણોને ઘટાડવામાં મદદ કરે છે. તેની સાથે સાથે ઇન્સ્યુલિનના લેવલને પણ કંટ્રોલ કરે છે, જેનાથી શુગરના દર્દીઓને ખૂબ જ રાહત મળે છે. સરગવાના પાનનો ઉપયોગ કેન્સરના લક્ષણોને ઓછા કરવામાં પણ કરી શકાય છે. આયુર્વેદમાં સરગવાને અમૃત માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, સરગવાના પાન અને તેની શીંગોનો ઉપયોગ શાક બનાવવા માટે પણ થાય છે, જેમાં carbohydrate, protein, calcium, potassium, iron, magnesium, vitamin A, C અને બી કોમ્પ્લેક્સ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. સરગવાના પાંદડામાં વિટામિન સી પણ હોય છે, જે બ્લડ પ્રેશર ઘટાડવામાં આપણે મિત્રો અગાઉ કીધું તેમ મદદ કરે છે. વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. દક્ષિણ ભારતમાં સરગવાનો ઉપયોગ વધારે પ્રમાણમાં થાય છે. સરગવા ખાવાના મિત્રો અઢળક ફાયદા છે. આપણે તેની ટૂંકમાં માહિતી મેળવીએ તો જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે, પથરીને બહાર કાઢે છે, કોલેસ્ટ્રોલ ઓછું કરે છે, બ્લડ પ્રેશરને સામાન્ય રાખે છે, પાચન સુધારે છે, દાંતોને પોલાણથી બચાવે છે, પેટના કીડાઓથી છુટકારો મળે છે, સાયટિકા, અર્થરાઇટિસમાં ફાયદાકારક છે. પેટની સમસ્યામાં રાહત મળે છે. લીવરને પણ સ્વસ્થ રાખે છે આ સરગવો. ત્યારબાદ મિત્રો, આંખોનું તેજ પણ વધારે છે. સરગવાના ફૂલના આપણે ફાયદા જોઈએ તો સરગવાના ફૂલોમાં પ્રોટીન અને ઘણા પ્રકારના વિટામિન્સ અને પોષક તત્વો હોય છે. મિત્રો, રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે તમે ડાયટમાં તેને સામેલ પણ કરી શકો છો. સરગવાના ફૂલો વજન ઘટાડવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. સરગવાના ફૂલોના સેવનથી મિત્રો તમારા વાળ ખરતા પણ અટકે છે. મિત્રો, વધુ પડતા સરગવાના સેવનથી નુકસાન પણ થાય છે. જે લોકોને બીપીની સમસ્યા હોય તે લોકો માટે સરગવો નુકસાનકારક છે. ત્યારબાદ સરગવાની અસર માનસિક સ્વાસ્થ્ય પર પણ પડે છે, જેને કારણે ચિંતા અને ડિપ્રેશનની સમસ્યામાં વધારો થાય છે. જે લોકોને બ્લીડિંગ ડિસઓર્ડરની સમસ્યા હોય છે તે લોકોએ સરગવાનું સેવન ટાળવું જોઈએ. તો મિત્રો, અમને આશા છે કે અમારો વિડીયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને અમારા વિડીયોને લાઇક કરીને વધુમાં વધુ શેર કરો અને મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ફરીથી નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.